તો જાકળ આવ્યો કા મિત્રો, પહેલી વાર ગાડી લીધી છે. જમરૂ ખાઈ 2 કિલો મોકલાવ મારા વેલા. માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે એ કપાવીનો ગયા નથી, એ તો અહીંયા છે, તમે જોઈ શકો છો. અહીંયા કહો, અહીં તો જવાનું છે અને 6:45 જેવું વાગી ગયું છે. હવે થોડીક વારમાં એટલે નીકળવાનું છે કપાવીનો. કાલે ગયા હતા, ના જવાનું છે. કાલે અધૂરું કપા ના છે, તો મળીએ ના જઈને ડાયરેક્ટ.
Since older brother will take over Ninshu, it doesn't matter if I slack off a bit. Or
Finally મિત્રો, ખેતર આવી જશે. ઠેલી બેલી લઈને હવે ભાઈ ઓલા હેઠા બાજુ આવી જાય ખેતર. કાલે અહીંયા સાળિયું હતું અહીંયા, ઓલા બ્લોગમાં તમે જોયું છે. હવે જઈ છે ઓલા હેઠા બાજુ, તો મળીએ સા આવે ત્યારે ડાયરેક્ટ. તો જાકળ આવ્યો કા એ તો સા આવી ગયો છે ને, સા લઈને નાસ્તો લઈને જાવ છે, સા પીવાની છે.
ખોલ, ઉતાર. ડાબી.
ફાઇનલી બપોરે જમી લીધા ને અત્યારે કપાસ કમરો જોકીને ચડાવવાનો છે. તો અમે ઓલા સનેડો પીડે ને આ વીણી નાખ્યું હોય ને, અહીંયા વીણવાનું છે પાછું. ફાઇનલી ચા પાણી પીને સીધા પા કામે. અહીંયા અડધી અડધી વેળ વીણી નાખી, અડધી અડધી આવડા કટકા છે. લાંબા તળ છે ઓલે કને, ઓલા વચમાં તળ છે ને બે હેઠે તળ નથી. એને 5:45 વાગી ગયા ને અમને શું ખેતર વીણાઈ જાય. આમ જો આવો ખૂણો હતો કે કટકા કટકા હતા, અમને વીણાઈ જાય, પણ તોય ઓલી બહુ અડધી વેલું રહી ગઈ છે. અને 5:45 વાગી જતો એ રહી ગયું. મેં વીણે આ થોડુંક મોડું થઈ ગયું, વીણશું તો પણ ન વીણા. આમ કટકા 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 છે લાટ. અહીંયા હંધે વીણાઈ ગયો. અહીં ખૂણો પેલા ખૂણામાં ધક્કો નહીં રહી તો ઓલા પણ થોડુંક રહી ગયેલું છે, ના વીડમાં આવવું જોઈએ એ કાલ સવારે. ને આજે ગુરુવાર છે એટલે ઘરે હોય તો આજ તો હથરા જવાનું હોય ગુરુવારે. ને અહીંયા સી એટલે કાંઈ લીધા હતા નહીં. ગુરુવારે એમ હથરા જવાનું છે દર ગુરુવારે અમારું મંડળ આખું. આજ ત્યાં કઈ અંદર જવાના છે આજ. તો હવે મળીએ ઝૂંપડે જઈને. એ તો કપાસ ઓખવાનો છે ને લાટ કામ છે. અમારી બે ગાંહડી પડી હતી, એક અહીંયા પડી જ છે, એ લેવાની છે મારે. મિત્રો પહેલી વાર ગાંહડી લીધી છે આજકાલે. ઝૂંપડે આવી ગયા. ઝૂંપડા પાસે જમરૂખડી છે, અહીંયા જમરૂખ ખાઈ 2 કિલો મોકલાવ મારા વેલા. સામે શેણાવલ છે, જાહેર છે, બે જમરૂખડી છે ઘણા છે. બ્લોગમાં એટલું તો મળીએ નવો બ્લોગ સાથે, તબ તક બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી. તો અહીંયા હેઠે હોવાનું છે, હેઠે પથારી કરી નાખી છે.